નવસારીમાં દરિયામાં તણાઈને આવેલું અને જલાલપુર તાલુકાના ઓંજલ માછીવાડ ગામના દરિયા કિનારેથી મળેલું ડ્રગ્સ ઉમદા પ્રકારનું ચરસ હશીશ હોવાનું ખુલ્યું છે. આ ડ્રગ્સને આંતરરાષ્ટ્રીય બજારમાં 30 કરોડથી વધુની બે કિંમત આંકવામાં આવી રહી છે. પોલીસે કુલ 60 કિલોથી વધુ ડ્રગ્સ કબજે કરી તપાસને વેગ આપ્યો. સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને દરિયાઈ કાંઠો ધરાવતા મરોલી, ગણદેવી, બિલીમોરા તથા જલાલપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. જલાલપુર તાલુકાના ચાંગલી ફળિયાના દાંડી તરફના દરિયા કિનારે આશરે 5 કિલોમીટરના વિસ્તારમાં અલગ અલગ પાંચ જગ્યાએથી ગેરકાયદેસર માદક પદાર્થ પેકેટ નંગ 50, જેનું વજન 60 કિલો માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યું. દરિયાકાંઠેથી મળેલ હશીશ ડ્રગ્સ દરિયામાં 3થી 4 મહિના સુધી રહ્યું હોવાનું સ્થાનિક માછીમારો, નિષ્ણાંતો માની રહ્યા છે. પોલીસે હજુ પણ દરિયાકાંઠે આ પ્રકારે ડ્રગ્સના કોથળા મળી શકે એવી આશંકા સાથે અલગ અલગ 12 ટીમો બનાવી દરિયાકાંઠાને ખૂંદવાનું શરૂ કરાયું છે. જો કે હાલમાં મળેલા ડ્રગ્સને વલસાડ અને સુરત જિલ્લાના દરિયાકાંઠેથી મળેલા ડ્રગ્સ સાથે સામ્યતા હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ એફએસએલ રિપોર્ટ બાદ જ તમામ ડ્રગ્સના પેકેટ વેચની સામ્યતા કહી શકાય. હાલમાં પોલીસે આ મુદ્દે જલાલપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી તપાસને વેગ આપ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મળેલા ડ્રગ્સને પગલે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો જાણે ડ્રગ્સની હેરફેરનું સ્થળ બની ગયું હોય તેમ એક પછી એક જિલ્લાઓમાં ડ્રગ્સનો બિનવારસી જથ્થો મળી રહ્યો છે. બિનવારસી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો ક્યાંથી અને જો આવ્યો તો ક્યાં દેશમાં અને કોણ લાવ્યું? ઉર્દુ પેકેટમાં પેક કરેલું અને પાણીમાં ન પલળે તેવું પાંચ લેયરવાળું પેકિંગ ક્યાં કરવામાં આવ્યું? સમગ્ર ઘટનાક્રમ પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે.
જિલ્લાની અંદર કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન 5 કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને 50 પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત 1200 ગ્રામના છે. ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન 60 કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત 30 કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે.
કેટલા સમયથી દરિયામાં હોઈ શકે અને કેટલા લેયરમાં આ પેકેટ?
આ ટોટલ જો પેકેજિંગ કરવામાં આવી છે તે દરેક પેકેટ જો છે અંદાજિત 1200 ગ્રામનું છે અને દરેક પેકેટની અંદર ફાઇવ લેયર ઓફ પેકેજિંગ કરવામાં આવી છે, જેમાં સૌથી ઉપર એક ટ્રાન્સપેરન્ટ પારદર્શક પ્લાસ્ટિકની પેકેજિંગ છે, એની અંદર સેકન્ડ લેયરની અંદર કાપડની પેકેજિંગ છે અને થર્ડ, ફોર્થ અને ફિફ્થ લેયરની અંદર ફરીથી પ્લાસ્ટિકની પેકેજિંગની અંદર જોવામાં મળે છે. દરેક પેકેજની ઉપર ઉર્દુ ભાષાની અંદર કંઈ લખેલું જણાઈ આવે છે, પણ અત્યારે આની source of this drugs is a matter of investigation અને તપાસની કર્યા પછી અમે એમનું પ્રસ્થાપિત કરી શકશું કે આ કયા એરિયાથી આવ્યા છે.
સેન્ટ્રલની એજન્સીઓ લાગી છે કામે?
અત્યારે અમારી કોસ્ટલની જો કોમ્બિંગ એક્સરસાઇઝ છે તે ઓર તીવ્ર ગતિથી વધારવામાં આવી છે અને અત્યારે ટોટલ 12 જેટલી ટીમ્સ જો છે આખા નવસારી જિલ્લાના કોસ્ટલ વિસ્તારની અંદર, મરોલીથી લઈને મરીન પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે આ શોધખોળ ચાલુમાં છે.
જે ડ્રગ્સ મળ્યું છે એ એક્ઝેક્ટ શું છે?
અત્યારે જો આ ડ્રગ્સ મળ્યું છે તે હશીશ હોવાનું એફએસએલ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. તે એક બ્લેક કલરનું ગોઈ સબસ્ટન્સ હોય છે, તો એ પોઝિટિવ કન્ફર્મેશન હશીશનું પ્રસ્થાપિત થયો છે.
બજાર કિંમત કેટલી?
અંદાજિત આની જો ટોટલ સીઝરની અત્યાર સુધીની બજાર કિંમત 30 કરોડ જેટલી આંકી શકાય છે.
ડ્રગ્સનો પાવર કેવો છે?
मतलब दांडी की तरफ हम आते हैं तो शुरुआत से लेके तकरीबन 5 किलोमीटर के पट्टे में अलग अलग जगह पे हमें 5 लोकेशंस के ऊपर से।